નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 21 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજનું જે કપાસ બજાર છે એ મિત્રો ખેડૂતો માટે કેવું રહી શકે છે, સાથે ખેડૂતોને આજે કપાસના ભાવ કેટલા મળી શકે છે અને કપાસના ભાવમાં વધારો કે ઘટાડો જેની વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાથી વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં સતત અને સતત ઘટાડા જોવા મળી રહ્યા છે. અત્યારે વાત કરીએ તો ગઈકાલની સરખામણીએ સુધારો છે, પરંતુ ઓલ ઓવર જે માર્કેટ છે એ ડાઉનમાં મિત્રો જોવા મળી રહ્યું છે. અત્યારે કરંટમાં એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 53,840 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં 180 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદાની હાઈની વાત કરીએ તો 53,990 સુધી ગયો હતો, પરંતુ ત્યારબાદ ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો અને કરંટમાં 53,840એ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો 68.12 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.31 ડોલરનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદામાં આફ્ટર લોંગ ટાઈમ નાનો મોટો સુધારો છે, પરંતુ ન્યુયોર્ક વાયદો કન્ટિન્યુઅસલી મિત્રો વાત કરીએ તો ઘટાડામાં જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદામાં આગામી દિવસો દરમિયાન કોઈપણ તેજીના સંકેત અત્યાર પૂરતી નથી. હવે મિત્રો ન્યુયોર્ક વાયદાને ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરીએ તો ન્યુયોર્ક કોટનનો જે આપણો રેટ છે એ 6,812 રૂપિયા જોવા મળી રહ્યો છે, જે મિત્રો ખૂબ જ ઓછો કહી શકાય. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરીએ કપાસ બજારની, તો અત્યારે જે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે મિત્રો સારા એવા જોવા મળી રહ્યા છે અને કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ 1570 રૂપિયા અત્યારે હાઈ પ્રાઇસ જે કપાસની છે એ બોલાતી જોવા મળી રહી છે. બાકી જે મોસ્ટ ઓફ મિત્રો સેન્ટરો છે એમાં જે કપાસના આપણા જે ભાવ છે એ ખેડૂતોને 1400 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધી મેક્સિમમ ભાવ મળે એવી પણ અત્યારે ધારણા છે. માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો મિત્રો જે માર્કેટ છે આજનું એ આપણને એક તરફું પ્રવાહમાં જોવા મળશે. 595 એટલે કે 5% સેન્ટરોમાં કપાસના ભાવ 1500 પ્લસ છે. બાકીના જે સેન્ટરો છે એમાં ખેડૂતોને 1100 રૂપિયાથી લઈને 1470-80 રૂપિયા સુધી ભાવ મળશે. આ ઉપરાંત જે મિત્રો હમણાં કપાસ વેચવા ગયા છે તો એમને ખબર હશે કે માર્કેટ છે મિત્રો અત્યારે હવે ઘટાડો પણ નથી થતો અને વધારો પણ નહીં, સ્ટેબલ પોઝિશનમાં અત્યારે માર્કેટ છે, જેના લીધે જે બજાર છે કન્ટિન્યુઅસલી મિત્રો એક સરખી જોવા મળી રહી છે. આશા છે કે આ અઠવાડિયું પૂરું થાય આવતા અઠવાડિયે માર્કેટમાં તેજી જોવા મળી જાય. અને લાસ્ટમાં મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6952, સૌથી નીચા ભાવ 5000 અને સૌથી વધુ ભાવ 7851 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. કપાસ બજાર સારું એવું જોવા મળી જશે. હવે મળીશું બીજા વિડીયોમાં. અસ્તુ.